અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની સૂચનાને આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર ખેતીવાડી ઉત્પન્ન માર્કેટની પાછળના ભાગે આવેલ ખુલ્લા ગ્રાઉન્ડમાં બે ઇસમો સ્કોડા ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો બર્ગમેન મોપેડ ઉપર મૂકી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની આઠસો ચોસઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે છ્યાસી હજારનો દારૂ અને વાહનો મળી કુલ ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કાગદીવાડમાં રહેતો શહેબાઝ ખાન, મહેબૂબ ખાન પઠાણ, અઝહર સલીમ શેખ અને મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ રાફિક શેખને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ શફીક શેખ અંકલેશ્વરના ત્રણ અને વલસાડના પ્રોહિબિશન એક્ટના એક ગુનામાં સંડોવાયેલ હોવાનું જાણવા મળ્યું હતું.